S P સરોજકુમારીના જાબાજ અને વાપી રેલવે પોલીસના સુપરકોપ. વાપી રેલવે પોલીસનું સન્માન વધારતા બે પોલીસકર્મી. દુષ્કર્મ બાદ હત્યા કરી ફરાર થયેલ આરોપીને ઝડપીને પ્રશંસનીય કામગીરી કરતા વાપી રેલવે પોલીસના જવાનો. ઘટના બની ત્યારથી જ વર્કઆઉટમાં લાગી ગયેલ રેલવે એસપી સાહેબના જાબાજ કર્મચારીઓએ આરોપીના સીસીટીવી ફૂટેજથી લઈને આરોપીઓને પકડવા સુધીની કામગીરી ખરેખર પ્રશંસનીય રહી. વલસાડ જિલ્લામાં દુષ્કર્મ બાદ હત્યાની ઘટના બનતા વલસાડ જિલ્લા પોલીસ સહિત રેલવે પોલીસ પણ એક્ટિવ થઈ અને ગણતરીના કલાકોમાં જ આરોપીના ફૂટેજ અને ઓળખ કરીને તમામને એલર્ટ કર્યા. રેલવે એસપી સરોજકુમારીના સીધા માર્ગદર્શનમાં વાપી રેલવે પોલીસના સર્વેલન્સ સ્ટાફના જાબાઝો આરોપીના ગળામાં ગાળિયો કસવાનું શરૂ કર્યું અને વાપી રેલવે પોલીસના સર્વેલન્સ સ્ટાફને સફળતા મળી. વલસાડ જિલ્લા પોલીસ અને વાપી રેલવે પોલીસનું સંયુક્ત ઓપરેશન. સંયુક્ત રીતે શરૂ થયેલ કામગીરીમાં વાપી રેલવે પોલીસના સર્વેલન્સ સ્ટાફને મોટી સફળતા હાથ લાગી. કોલેજિયન યુવતી પર દુષ્કર્મ બાદ કરાઈ હતી હત્યા. ચકચારી ઘટનામાં પોલીસને દસ દિવસની મહેનત બાદ સફળતા મેળવતી વાપી રેલવે પોલીસની સર્વેલન્સ ટીમની કાબિલે દાદ કામગીરી. આરોપીને વધુ તપાસ અર્થે વલસાડ પોલીસને સોંપ્યો, પણ એસપી સરોજકુમારીના જાબાઝો શાંતિથી બેઠા નહીં અને હત્યામાં વપરાયેલ ઘાતક હથિયાર સહિત લોહીવાળા કપડાં અને કેટલીક પુરાવારૂપી વસ્તુઓ પણ આ ટીમે શોધી કાઢી. વાપી રેલવે પોલીસે પકડેલા આરોપી ખૂંખાર સિરિયલ કિલર નીકળ્યો અને માત્ર પચીસ દિવસમાં જ એક નહીં, બે નહીં, પણ પાંચ પાંચ હત્યા કરી. ટ્રેન લૂંટ, દુષ્કર્મને પચીસ દિવસમાં ચાર રાજ્યમાં પાંચ હત્યા. આ ખોફનાક કહાની છે હરિયાણાના સિરિયલ કિલરની, જેમણે વલસાડના પારડીના મોતીવાડા રેલવે ફાટક પાસે ચૌદ નવેમ્બરે બીકોમની વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ અને હત્યાનો અંજામ આપ્યો હતો. હત્યાના અગિયારમા દિવસે પોલીસે આરોપીને ઝડપી લીધો હતો, જેની પૂછપરછમાં અનેક ચોંકાવનારા ખુલાસા થતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. રેપનો આરોપી હરિયાણાનો સિરિયલ કિલર રાહુલ જાટ છે, જેણે પચીસ દિવસમાં કર્ણાટક, ગુજરાત, પશ્ચિમ બંગાળ, તેલંગાણા, મહારાષ્ટ્રમાં ત્રણ મહિલા અને બે પુરુષની હત્યા કરી, જેમાં બે રેપ વિથ મર્ડર અને ત્રણ હત્યા બાદ લૂંટનો સમાવેશ થાય છે. આરોપી પોતે દિવ્યાંગ હોવાથી તેણે મોટાભાગની હત્યા વિકલાંગ ડબ્બામાં કરી છે. હાલ તો રેલવે પોલીસે આ સિરિયલ કિલરને ઝડપી પાડ્યો છે અને આ મોડસ ઓપરેન્ડીથી થયેલી અન્ય હત્યાઓ પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. વલસાડ જિલ્લાના પારડીના તાલુકાના મોતીવાડા રેલવે ફાટક પાસે આવેલી વાડીમાં ચૌદ નવેમ્બરે બીકોમના બીજા વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ અને હત્યાના કેસમાં અગિયારમા દિવસે રેલવે પોલીસના જાબાઝે આરોપીને ઝડપી લીધો. ત્યારે આ આરોપી સામે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દસથી વધુ ગુના નોંધાયા હોવાનું જાણવા મળ્યું. વાપી રેલવે સ્ટેશન ખાતે મળેલા સીસીટીવી ફૂટેજના આધારે શંકમંદ ઈસમ પાસેથી ઘટના સ્થળેથી કપડાં મળી આવ્યા હતા. ટી શર્ટ, ટ્રેક બેગ અને ગમછો અને યુવકની સામાન્ય દિવ્યાંગતા આરોપીને જેલના સળિયા ગણાવવા માટે મહત્વના સાબિત થઈ. ઘટના સમયના બે કલાક પહેલા વાપી રેલવે સ્ટેશન ઉપર યુવક હોવાના સીસીટીવી ફૂટેજમાં દેખાયો હતો. ફૂટેજના આધારે ઓળખ કરવામાં આવી હતી. યુવતીના લાશ પાસેથી મળેલી બેગમાં ટી શર્ટ, ગમછો, ટ્રેક અને બેગના આધારે પોલીસે સીસીટીવી ફૂટેજ અને શંકમંદોની પૂછપરછ હાથ ધરીને આરોપીની ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદ લઈને ઝડપી પાડ્યો હતો.